શરાબી તો શોખ રે હતો એટલે તો એક પેગરે માર્યો. છોડને.
બે નથી, અભિજીત નથી મારે, એટલે પીવો એટલે હું પીશું પણ દારૂ. થોડો પીતો ને મેં તો રડિયો રે મર્ડર દારૂ મેં પાડે છે.
No, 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 no.
દારૂ.
વીરપન.
બે બે.
દર લાયો.
અભિજીત.
દયા.
હા અભિજીત.
સાહેબે યાર જબરદસ્ત લોસો કર્યો, આ વિશ્વાસ રાખ્યો એટલે.
હા, વિશ્વાસઘાત કર્યો છે.
હોય શું કે સાહેબ ભલે કે આરામ કરતા કે લેસારા પાસે ગોતી ઓલે ગોતવા જાય, સાહેબ જતા રહેવા.
હવે આપણે સાહેબ જ્યાં તેલ લેવા.
હા.
બે.
દર લાયો.
હે બોલ.
દર લાય.
બોલ.
ઓલા વીરપન ને ગોતારો આપણે. આપણે 75 લાખ રૂપિયા બને છે ને, અડધા અડધા ભાગ કરો આપણા, 35 35.
હા, તો ભાગ કોણ પાડશે સાહેબ વગર? તો ભાગ કોણ પાડશે?
અરે ભાગ તો ઘણા પાડશે, ભાગીદાર અત્યારે ઘણા મળે.
મસ્ત જોક મારા રે.
લે પી લે, પી લે, થોડો પી લે. મને હાલ. હવે પી લે, લે પી લે.
દયા નકા મુકા એમ કરો, સાહેબ ને ચોક હેડ ને મોતો વેસા પરા એ તો આપણે કોમ નથી કરવા જતા યાર.
લે લે પી લે.
જોઈ સાહેબ ને વેચશે એટલે લોસો પડશે મોટો.
કોઈને પડે લો તો યાર પૈસા ડબલ આવશે.
ના, મોટો લોસો પડશે.
કેમ?
સાહેબ ગમે એટલા ગોંડો કાઢશે ને તો સાહેબ નો પેલો.
તો એક કામ કરો, સાહેબ ને પેલા પકડો ને.
હડો સાહેબ ને પકડો. હડો હડો, આમ ફરતા ફરતા જાઓ તારે કોક થઈ જાય છે.
હા હા દયા, એ દયા,
દર લાય.
હા બીજી
દયા, આપણે રોદડાના પગ પડેલા કે સાહેબ ના પગ પડેલા છે?
દર લાય.
આ રોજ નથી, આ બૂટ વાળા તો રોજ ના છે.
હા, બૂટવા. એ દયા, મારે તો યાર પેન્ટ પડ પડ કરે છે આખો દાડો.
હા
કોક લાવ ને રોદડું બોજા પરો.
એ હું શું કહું, હવે આપણે છે ને હું આ ઝાડીમાં નેહરી દઉં હટ તો ઓલી બાજુ જોઈ, હું આ બાજુ જોઉં.
હા હા,
રેડી?
હું તો તું કહી દે, હું તો ઓછું ભણીને હેડી જાય.
ના ના, એમ ના જોઈ તો જોઈ.
હા, દયા રોદડો રોદડો, દયા રોદડો રોદડો.
હા
બે.
યે
એટલે આ કોણ?
પીઓ દે.
એ દયા
એ દર લાય, દર લાય,
એટલે આ તો સાહેબ છે.
બે.
ભાગી છે.
દર લાય.
હાગી હાગી આ તો આ
દો દારૂ.
અને આ શું છે?
દારૂ છે, દારૂ.
એ અભિજીત, થોડો પીવા જે.
એ દયા, ખાલી થઈ ગયું તોય પી પી કરે છે યાર.
અરે ભલે પીવા જે, થોડો ફોનમાં આવે તો વાત કરો. આ તો પેલો છે ભાઈ.
ચિયો? એટલે આ તો ઓલો નથી કિરણીયો?
હા.
તો આ ભેળા કરે છે.
આ શી કર?
દારૂ લાય.
ઓય.
હા.
દારૂ પાછા લાવા, પેલો હાથો બોલો, ભેગા ચમ ક્યાં છો?
અને સાહેબ
ભેગા આ દારૂ લઈને આવ્યો અમે.
એ હોય હાથે હાથે બોલો ને, આ ઈમાનદારીનો ધંધો દયા, બરાબર ને?
અભિજીત.
હા.
આ છે ને, આ એને ફોનમાં લાવવા એક જડીબુટી છે મારા પાસે.
એ દયા.
સાંભળે?
સાહેબ તો હલતા નથી યાર.
અરે સાહેબ હલશે, ઉલડશે. સાંભળ્યો?
હા.
મારા પાસે જડીબુટી છે.
શું છે?
14મો રતન. હું એક કામ કર.
હા.
અહીંથી 1 કિલોમીટર જા.
હા.
અને અહીંયા બાવળિયા છે લીલા.
હા.
એમાં લાંબો આવો ફોટો દોરી લાવજે.
હા.
આવડો લાંબો ફોટો લાવજે.
હોય.
બરાબર?
હા.
અને પછી આ એને 14મો રતન વાવડો.
દારૂ લાવો.
હા હા, તું આરામ કર હમણાં.
હમણાં આવાલો, ખૂબ હાલો. હમણાં હાલો.
એને તો ઉતવાળ ભાઈ, ઉતવાળ.
શાંત
હા, ઉતવાળ મત કર. હા, મોલે ના હોય.
તું લઈને આવતો રે. આ એને છે ને બરાબર ના રૂડ છે કે નહીં?
હા હા
ઓટો મીટિંગ રોન છે. હા, ઓટો મીટિંગ.
હા હા, દયા, તારો આઈડિયા તારો બરાબર છે.
અને એમ કી છે, અને હું તો એમ કહું છું કે આ ભલે સંડાસ આવી જાય છે, બાકી તારે પછી વળી એકે અલગ નહીં પડે આ પછી.
હા, એને ઘણી ઉતવાળ છે પેલો પેલો હોય.
પેલો એને દિશા
અને કે તો પછી સાહેબ ને ગેળ વળી મોલે ના દયા.
લઈ લઈ ધોડ ધોડ.
દોડીને તો હો ગરી રાખતો તું.
અરે ના ધોડે, હવે અહીંયા હાલત છે ધોડવાની.
કદાચ તો દોડવા થાય ને તો સાહેબ ને માથામાં થાય, અહીંથી વાળ પકડતે રાખો માથામાં.
તો આ શીશલું લઈને જા, પીસી તો
હા
દારૂ
દોડશે.
હા
દારૂ લાય, દારૂ લાવ,
ઉભા રહો, હમણાં તમારે હાલો બીજે લેવા જો છે તમને.
દારૂ લેવા ગયો.
અરે દારૂ લેવા જો છે, આખી બોટલ ના મંગાવી, મોટી આવડી ગંભા લંબા ગંભા મંગાયા છે.
દારૂ લાવ, દારૂ.
દારૂ લાવો દારૂ.
હા હા, દારૂ તમારો ચડાવો વારો. હા, પડ્યા રહો. તમારે છે ને 14મો રતન આવે છે બા, સાંભળ્યો? ઓહો, સાહેબ ને તો આ જુઓ. અરે વાહ વાહ વાહ, તંગડામાં પેશાબે કર્યો બ્રો. આણે એમ નામ કર્યો છે. ઓહો મારા વાત.
દયા, આનું તો કીધું તું,
એ અભિજીત, આ રેડી. આ તો આણે તંગડા પેશાબ કર્યો ને આણે તંગડા પેશાબ કર્યો.
પણ એમ તો ટાઈટ કોણ ઉઠીને જાણ જાય બારે તો ઓય જાણે શું હતો એમ.
તું એમ કર, આને ઓમ ઊંધો પાડ અને મુકુટો રેડી, ઊંધો પાડ.
હા રેડ.
દારૂ લાવો.
આ દારૂ જ્યાં છે.
હા હેડો દયા, હવે ઉતવા છે ભાઈ, તું કર ચાલુ કરે.
અરે હું હમણાં જો.
હા હા, હાગી દે, હાગી દયા, ઉભા રે, ઉભા રે દયા, ઉભા રે.
દારૂ લાવો.
હવે એ આ ઓય છોડ, ઓય ઓણે આણે હેલ, ઓણે આણે હેલ, ઓય આ ઓય ઓય શિયાળામાં ઠીક રે.
હા મોય
બસ બસ, રાવા રાવા, તો ઘડીક તો થાય દયા, પીડા તો થાય ને પછી ધંધો તો નાય. બસ બસ, આય આ બાકી લે લે, આ તો છોડ લે ને મોય એક હાથે.
ઓલે ઓલે પગ ઓલે રહી જાય છે. હા, ઈ ગરાણો છે. હટ, બરે બરે. હવે આ ઓય મોરમ
એ દયા, એ દયા, ઓય એ દયા, કુકતું ચમ નથી?
ઓય આ ના કુકે આયન તો છે ને.
ઓય
દારૂ લાવો.
હટ,
એ દયા, ઉપર ઉપર કુકે કુકે ને કોમ આવે, ઉપર રહો.
મોઢો બાજ પૂરો મોઢો.
લે હા, હવે લે દયા, લે.
હવે જો ઉલ
એ દે દે દે, વાત કો.
હા.
હવે એ આને આપણે આલો ને આને ના આલો, પેટ બળે યાર.
આ ને આ ને.
મન દુખ થાય દે યાર.
હા,
કોઈનું પેટ ન બળાય. મો તો કહું લે તો કરો હવે શરૂઆત આમાં, નકર પછી થાકે તો મન કે ઉભર તો ખૂકે તો પછી એમ બખાડા થાય.
તો આ એને મોઢું બોલ છે. હા
મને કહે છે શું મળ્યું છે એમ. હા, કરો શરૂઆત. ઉલળો દયા, મને લાગે ઢાઢવા આવે છે આયા તો.
હા, ગાડી ઉડાડવી પડશે.
તો ઉડડ.
હવે મો થાચી રહ્યો તો માર.
હા દયા, તો વી હમલે.
લે, મો નહીં બોલવા જો.
મારે તો આખરે પેન્ટ પડપડ કરે છે, પણ હવે આવો ચાન્સ કદી આવશે
અરે લે, જો જો. હા હા, આ બે પગલું લે છે સીધા કે.
દયા? હોય આ ભલા દયા, આ એમ આ પગ નીકળે ને.
લે લે, મો પકડી રાખો.
આ સંપલ કાઢો, આ સંપલ કાઢો, સંપલ શું કરો દયા?
અરે ભાઈ, તને ઓછો પડ્યો આને.
ઉભા રહે, એને વારો આવશે મને. ઓય
હા, અહીંયા. હા હા હા, લે. હા, બસ બસ બસ, જાજુ ઉડી ગઈ. હવે ઓલા ઓલા પગ.
દયા, આ બાકી છે, ઉભા રહે, ઉભા રહો, ઓય, આને હે એટલે શું કે આ પછી ઠીક રે એમ યાદ રહે ને કે આણે.
હા, બાકી જે જે મો પકડી રાખ. જે આ પગ સીધો થાય હા, સૌ તમારે રતન મળે તો.
હા હવે
અભિજીત.
દયા, એ દયા, દયા, આ થેવટે સાહેબ કીધા મારા માથા વાળ નથી આવતા, એટલે માલિશ કરાવવાની ભેગા ભેગા આને હે.
હા હા, હોય હોય, બરાબર. માથામાં એમ કરી મને કરવા દે.
હા દયા, આ અવાજ સારો આવે તો ભલે ચેક તો કર.
ઉપર ઉપર તો ટોપી પહેરાય.
ના, ટોપી નહીં પહેરે ભાઈ, વગર ટોપી.
હે
દયા, એ દયા, મને તો લાગે અવાજ બદલ્યો, અંદરથી કોઈ ફૂટી જ નથી, કોઈ વસ્તુ ટળી નથી પડી.
હા હા, ના, ખોપરી તો કડક આવે નથી તૂટતી. હબળો, હા, હવે છે ને થોડોક વિહામો ખપરો એટલે લાગશે પરા.
હા હા હે
પછી ભરે તડાકો લે એક.
હા રે, તો થોડો મોય થાચો, તુંય થાચો હશે.
હેડ હવે ઓફે પરા. એ જો અભિજીત, હવે આયા નશો ઉતરશે ને?
હા એટલે હા
આ નશો ઉતરશે કે નહીં?
વાતમાં ભંગ પડાવે.
હબળ્યો, આ નશો ઉતરશે કે નહીં?
હા હા
એટલે હવારના આવશે. અત્યારે આપણે ચોક જાય અને આપણે તલાશ કરાવ હમણાં. અને આ છે ને, આ નશો ઉતરશે, આ તાર ફોનમાં આવશે ને તાર ખબર પડશે 14માં રતન ચિયા થોડી જતા રહ્યા.
દયા, હવે સેવી ઢાઢ વળી પી ઢાઢમાં આપણે ઠરી જાવ એકણ તો.
ના, આપણે હોય નહીં, આપણે તો અહીંયા થઈને રહેવું.
અને આપણું હગું કોણ?
ના, આપણે હોસ્ટેલ ગોતા.
હેડ ચોક થાય ગોદડા ભેગા થાંભરા.
હેડો.
હા, સવારના વહેલા આવશે ને.
હા, રેડ.
હા હેડ,
પડ્યું રે, પડ્યું. મારું બેટું ભેગું ને ભેગું હેડે. પડ્યું રે
એને આબુ છે આપણને છોડીને તો.
મારું બેટું. આ સાહેબને બગાડવામાં આવે.